શું તમને ફેનુગ્રીક થેરાપી વિશે ખબર છે? ફેનુગ્રીક થેરાપી એટલે કે મેથીની સારવાર. તમે ક્યારેય ન વિચાર્યું હોય કે આપણા ઘરના રસોડામાં વપરાતી મેથી ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇફેક્ટ ધરાવે છે, જેનાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ વધારી સાંધા, સ્નાયુ, નસો તથા ગાદીની કુદરતી રીતે રિપેર કરી શકાય છે. આયુર્વેદમાં મેથી દાણા કે પછી એનો પાવડર વાપરી સારવાર કરવામાં આવે છે, પણ તત્વમસી સુરતમાં મેથી બેગનો ઉપયોગ કરી શરીરની શારીરિક તેમજ અનએન્ઝાયટી, ડિપ્રેશન જેવી માનસિક તકલીફોનો સચોટ ઉપચાર થાય છે. ફેનુગ્રીક થેરાપી સંપૂર્ણ નેચરલ અને આડઅસર રહિત છે. વિશ્વાસ નથી થતો તો એકવાર ચોક્કસ સાંભળો આ પેશન્ટના રિવ્યુ.
મારું નામ પદ્માબેન છે. મને ઘૂંટણમાં ખૂબ જ તકલીફ હતી. માથું નીચે પલાઠી વાળીને બેસાતું નહોતું. પછી ડૉક્ટર ઝંખનાએ મને કીધું કે મને પંદર દિવસ આપો. પંદર દિવસ મેં આ થેરાપી કરાવી, મને ખૂબ જ સારું છે. હવે હું આરામથી પલાઠી વાળીને પણ બેસી શકું છું. અને મને ફ્લેટ ફૂટનો પણ ઘણો જ પ્રોબ્લેમ હતો, એટલે એમાં પણ મને બહુ સારું છે. ડૉક્ટરે તો મને ઓપરેશન પર જ કીધું હતું કે તમારે ઓપરેશન કરાવવું પડશે, પણ આજે મને ઘૂંટણમાં અને ફ્લેટ ફૂટમાં ખૂબ જ સારું છે, ઘણો ફાયદો છે.